શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષી તીર્થક્ષેત્ર કરનાળી ખાતે આજથી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો છે. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવાનો છે. આ ઐતિહાસિક દિને દેશભરમાં ઠેર ઠેર અનેકવિધ કાર્યક્રમોના આયોજનો થકી દેશવાસીઓ આ ઉત્સવમાં સહભાગી થશે. આ અવસરે તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળીના શ્રી કુબેરેશ્વર સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ લોક ડાયરો, જળાભિષેક, મહાઆરતી અને ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે આ મહોત્સવને અનુલક્ષીને શ્રી કુબેર ભંડારી ટ્રસ્ટની ઉત્સાહી નગરજનો દ્વારા આજથી કરનાળી ખાતે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજરોજ મંદિરના ટ્રસ્ટી મહંત દિનેશગીરી મહારાજ, મહંત દિનેશગીરી મહારાજ સહિતના ટ્રસ્ટીઓ, મંદિર સ્ટાફ સહિત નગરના યુવાનો દ્વારા કુબેર ઘાટ સહિત મંદિરના આસપાસના વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. આ અભિયાન અંતર્ગત આખાઈ ગામમાં સામૂહિક રીતે સ્વચ્છતાના કાર્યક્રમો થકી હંમેશા માટે સ્વચ્છતા જાળવવાની સૌને અપીલ પણ કરાશે.
आज स्वच्छता अभियान के तहत पूरे करनाली गांव में कुबेर भंडारी मंदिर के आसपास घाट के ऊपर सब लोग मिलकर के, पूरे करनाली गांव के सब लोग मिलकर के और मंदिर के व्यवस्थापक से लेकर सब लोग मिलकर के हम लोगों ने पूरा मंदिर के आसपास पूरे गांव की सफाई अभियान चालू किया है और आज से यहाँ हमेशा साफ सफाई बना रहेगा, ऐसा हम सबसे अनुरोध भी करते हैं। गांव के लोगों से भी बोलते हैं कि साफ सफाई बनाए रखें।